તો ભાડું ભરી ભરીને મારે તો કોઈ કમાવાળું બી નહીં. એક છોકરો છે, આ બિલ્ડિંગમાં રહે છે. કોઈ કમાવાળું નહીં. ભાડું 2500, 30, 3000 એ આવું ભાડું મહેનત કરીને હું ચલાવું છું ઘર જેમ તેમ. કેવી રીતે રહેવાનું આ ઘરમાં? આ તૂટી તૂટી ગયેલા તો કે નોટિસો લગાવી લગાવીને જતા રહ્યા. કશું બી થાય તો અમારા માથે, અમારી જવાબદારી નહીં, તમે ખાલી કરો. આવી રીતે નોટિસો લગાવી લગાવીને જતા રહ્યા. અમે ગાંધીનગર સુધી, ખંડેરાવ માર્કેટ રેલી કાઢી, કશું થયું નહીં. કશું જ નહીં કર્યું, કશું જ નહીં કે એમાં અમારા માથે જ નહીં. વેરા તો ભરીએ અમે, આ ગરીબ માણસ હપ્તા કઈથી લાવવાના?
આ જીવનનગર પ્રભાત સોસાયટીની પાછળ આવ્યું છે જીવનનગર. હું રહું છું, 15 વર્ષ થયા મને. આ મકાન 15 વર્ષમાં આવા થઈ ગયા તો આગળ શું થશે? અમને આશા હતી કે આ 40, 30-40 વર્ષ જેવા મકાન રહેશે, ટકશે, પણ અત્યારે એવી પોઝિશન કે બિલકુલ રહી શકતા નથી, જીવ જોખમમાં છે. ખાલી આ લોકો નોટિસો લગાવી લગાવીને જતા રહે છે.
શેની નોટિસ લગાવી?
કે મકાન ખાલી કરો. પણ મકાન ખાલી કરો તો આગળ અમારે કંઈક સહારો આપો રહેવા માટે, તો મકાન ખાલી કરીએ ને.
તો 12-15 વર્ષમાં જ ખખડી ગયા?
હા.
કેમ?
આ લોકો કામ જ આવું એ કર્યું છે. કોન્ટ્રાક્ટરોના શું કહેવાય, કોર્પોરેશન, એ બધા એ લોકોનું એ છે.
રોજ આવે ત્યારે શું વિચાર આવે છે ઘરમાં રહો ત્યારે?
ભગવાનને યાદ કરવું પડે કે ગમે ત્યારે કંઈ બી થાય તમે આગળ રહેજો, બીજું શું કરીએ?
કયા ભગવાનને યાદ કરો છો?
મહાકાલી, કાલકા માતા, ભોલેનાથ, મહાકાલ, કાલભૈરવ, અંબે માતા, બધા ભગવાનને યાદ કરીએ છીએ.
ડર લાગે છે?
ડર તો લાગે ને સર.
જ્યારથી કોર્પોરેટર થયો ત્યારથી આ જીવનનગરની સમસ્યા એના નાગરિકો એ મને બતાવી છે. એફોર્ડેબલ હાઉસિંગમાં ઘણીવાર રજૂઆત કરી છે. સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ પણ નેગેટિવ આવેલો છે. આપ જોઈ શકો છો કે ઉપર છત પર પતરા લાગેલા હોય એવા આ જ એક આવાસ છે જીવનનગરના, અને એ લોકો મજબૂરીથી અહીં જીવવા માટે મજબૂર છે. વર્ષોથી પાણી ભરાવાની સમસ્યા, ઉપરથી પાણી છેક ગ્રાઉન્ડ ફ્લોર સુધી આવે છે એ પ્રમાણેનું, અને લોકોને ડર છે કે આ ગમે ત્યારે પડશે. થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન કઈ રીતે થયું, કોણે બિલ ચૂક્યું, આ તમામ બાબતોમાં અમે પત્ર લખી ચૂક્યા છે. અહીંના જાગૃત નાગરિકો છેક ગાંધીનગર સુધી ફરિયાદ કરી બસો લઈને ગયા છે, પણ કોઈપણ જાતનું તંત્રનું પેટનું પાણી નથી હલતું. કોક દિવસ જ્યારે મોટી દુર્ઘટના થશે એની આ લોકો રાહ જોઈ રહ્યા છે. આ તંત્ર ગમે તે રીતે કોઈને પણ કોઈને નિષ્કાળજીથી મારવા માગે છે. આ શહેરની અંદર સ્માર્ટ સિટીમાં તમે જુઓ તો ડોર ટુ ડોરની ગાડીથી બાળકો કચડાઈને મરે છે, પૂર આવીને લોકો ડૂબીને મરે છે, બોટ ઊંધી પડવાથી મરે છે, જોય ટ્રેનની નીચે આવીને મરી જાય છે. હમણાં જ ગાજરાવાડીમાં એક બાળક કુદરતી હાજતે ગયો હતો ને સ્લેબ તૂટવાથી મરી ગયો. પણ તંત્ર કોઈપણ પ્રકારનું ધ્યાન દોરતું નથી કે આ પ્રમાણેની જે ઘટનાઓ બને છે એમાં કોઈનો કંટ્રોલ નથી.
કોન્ટ્રાક્ટરોને પૂરેપૂરું પેમેન્ટ ચૂકવી દેવામાં આવે છે. થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન જે પાર્ટીએ કર્યું હતું, જે એજન્સી હાલમાં પણ વડોદરામાં એ જ એજન્સી થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન કરે છે. આ પ્રકારનું થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન થતું હોય તો લોકોને કેટલું જીવનું જોખમ છે આપ સમજી શકો છો.
ચલો, આપ સાચા જ છો, આપ કામ કરો છો, વેરી ગુડ. અમારા તરફથી પણ તમે શુભકામનાઓ. પણ તમે જાણો છો કે આ એજન્સીઓ અહીંયા ગાડી છે, તો એ લોકો પાછળ ખાઈ ખબોચીને તમે કેમ નથી પડતા આ લોકોના હિત માટે?
હું જ્યારે ખાઈ ખબોચીને તમામ એજન્સીઓ પાછળ પડ્યો ત્યારે મે મહિનામાં જ આપને ખબર છે કે શું ઘટના બની મારી જોડે.
શું ઘટના બની? મીડિયા સમક્ષ
સાચું બોલવામાં ભારતીય જનતા પાર્ટીએ જ્યારે મને 6 વર્ષ માટે સસ્પેન્ડ કર્યો એ ફક્ત અને ફક્ત સાચું બોલવાના કારણે જ. હરણી બોટકાંડ હોય, ડોર ટુ ડોર હોય કે કોઈપણ એફોર્ડેબલ અને આ વડોદરા શહેરમાં થયેલા પીપીપી મોડલના સૌથી મોટા ભ્રષ્ટાચારને મેં ઉજાગર કર્યો છે, જેનું પરિણામ આપ જોઈ શકો છો કે ભારતીય જનતા પાર્ટીને ગમ્યું નથી, કારણ કે જે ભ્રષ્ટાચાર કરે છે એ પણ એમના અંદરના જ લોકો છે. વેલજી રત્ના સોરઠિયા હોય, જે આજે 3-3 4-4 વર્ષથી સમગ્ર પૂર્વ વિસ્તારને પાણી માટે બાનમાં લીધો છે. 50 નોટિસ આપી છતાં પણ આજે કોના કહેવાથી કયા પ્રદેશના નેતાનો જમાઈ છે એ હજુ ખબર નથી પડતી કે અને એને એક્સટેન્શન પર એક્સટેન્શન મળે છે. 50 નોટિસ બાદ તો કોઈ પણ બચી ના શકે, બ્લેકલિસ્ટ થવો જ જોઈએ, પણ હજુ પણ એ માણસ કામ કરી રહ્યો છે.
ચલો, સ્પષ્ટ જણાવો, કોની ખેર નથી આવું નવું રહ્યું તો?
આ વડોદરા શહેરના નાનામાં નાના નાગરિકો આજે સ્માર્ટફોન ધરાવે છે ને ખૂબ જનતા હોશિયાર છે. હવે તકલીફમાં આવશે જ. આ લોકોએ જે પ્રમાણે વિકાસના નામે વોટ માંગ્યા છે, મોદીજીના નામે વોટ માંગ્યા છે, પણ મોદીજીનું કામ રોજ સવારે એ પોતાની મોબાઈલ એપમાં જોવે છે ખરા, પણ એને અનુસરતા નથી. બસ ખાલી ને ખાલી ભ્રષ્ટાચાર કરવો છે. 100 રૂપિયાની સિસોટી 3255માં ખરીદવી છે, 100 રૂપિયાનું લાઇટર, ગેસ લાઇટર 3600માં ખરીદવું છે. ક્યાંથી રૂપિયા મળે, ક્યાંથી ભ્રષ્ટાચાર થાય? બસ એક જ વસ્તુ છે, કોઈ બી કશું બી થાય, કોઈ મરે તો મરે, મારું શું, એ પ્રમાણેની નીતિ છે અને પબ્લિક જોઈ રહી છે. આવનારા દિવસમાં એનો જવાબ જનતા 100% આપશે.